શિયાળામાં શરીરને પોષણ આપતો પાક એટલે કે ગુંદર પાક બનાવતા શીખીશું. મેં અહીંયા ગુંદર દળીને ચારી લીધો છે. ગુંદર મેં અહીંયા ચારસો ગ્રામ લીધો છે અને ઘી છસો ગ્રામ લીધું છે. ગુંદરને આપણે ઘીમાં પલાળી દેવાનો છે. ગુંદરને એવી રીતે પલાળવાનો જેથી કરીને ઘી ઉપર થોડું તરતું રહે. મેં જેવી રીતે વિડીયોમાં બતાવ્યું છે તેવી રીતે આપણે ગુંદરને પલાળવાનો છે. અગાઉથી ગુંદરને પલાળવાનું મુખ્ય કારણ એ છે કે ગુંદર આપણને ખાતી વખતે દાંતમાં ચોંટે નહીં. ગુંદરને આપણે પલાળીને બારથી તેર કલાક સુધી મૂકી રાખવાનો છે. બાર કલાક પછી ગુંદર આપણો આવો દેખાશે. તેને એક ચમચીની મદદથી ધીરે ધીરે આપણે તેને ઉખાડવાનો છે, જેથી કરીને આપણો બધો ગુંદર છૂટો પડે. આવી રીતે આપણે ગુંદરને એક સરસ રીતે ઉખાડવાનો છે. ગુંદર પાક માટે મેં અહીંયા ચારસો ગ્રામ ગુંદર, આઠસો ગ્રામ ગોળ, અઢીસો ટોપરાની છીણ, દળેલો સૂકો મેવો, સૂંઠ પાવડર, દળેલા ગંઠોડા પાવડર અને વધેલું દેશી ઘી લીધેલું છે. સૌપ્રથમ આપણે ગેસ સળગાવીશું. ગેસને આપણે ધીમી આંચ પર રાખીશું. ગુંદર પાક બનાવવા માટે આપણે એક મોટું વાસણ લઈશું. મોટા વાસણમાં ઘી ઉમેરીશું. ઘીને બરોબર ગરમ થવા દઈશું. ઘી આપણું જે વધેલું છે તે લેવાનું છે. ગેસને આપણે ધીમી આંચ પર રાખ્યો છે એટલે આપણું ઘી ધીરે ધીરે ગરમ થશે. ઘી આપણું ગરમ થઈ ગયું છે એટલે તેમાં ગોળ ઉમેરી લઈશું. ગોળને તેમાં બરોબર મિક્સ કરવાનો છે. એમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળને આપણે ખાલી ઓગાળવાનો છે, ગોળનો આપણે પાયો કરવાનો નથી. જો ગોળનો પાયો કરીશું તો આપણો ગુંદર કાટ કઠણ થશે. તેથી ગોળનો પાયો ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગોળને આપણે સતત હલાવતા રહીશું જેથી કરીને ગોળની કરીઓ રહે નહીં.
ગોળને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને ગોળની કરીઓ રહી ના જાય. આપણો ગોળ ઓગળવા લાગ્યો છે અને તે ઘી સાથે મિક્સ થવા લાગ્યો છે. ગુંદર પાકમાં ગોળ લેવાનું મુખ્ય કારણ એ છે કે ગોળ આપણને શક્તિ આપે છે અને એ પૌષ્ટિક આહાર છે. આપણો ગોળ ઓગળી ગયો છે એટલે આપણે તેને ગેસને બંધ કરી દઈશું. સૌપ્રથમ આપણે ટોપરાની છીણ ઉમેરી લઈશું. છીણને એકથી બે મિનિટ સુધી તેને હલાવીશું અને તેને બરોબર મિક્સ થવા દઈશું. ગોળમાં ટોપરાની છીણ ભરી ગઈ છે એટલે તેમાં દળેલો સૂકો મેવો ઉમેરી લઈશું. તમે તેમાં તમને ભાવતો સૂકો મેવો લઈ શકો છો. મેં અહીંયા સૂકા મેવામાં કાજુ, બદામ અને અખરોટ લીધેલા છે. સૂકા મેવાને બરોબર આપણે મિક્સ કરી લઈશું. સતત હલાવતા જવાનું અને મિક્સ કરતા જવાનું. સૂકો મેવો ભરી ગયો છે. તેમાં ચાર ચમચી સૂંઠ પાવડર અને ત્રણ ચમચી ગંઠોડા પાવડર ઉમેરી લઈશું અને તેને બરોબર મિક્સ કરી લઈશું. તમે તમારી રીતે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર લઈ શકો છો. તમામ મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું. આપણે આવી રીતે સતત મિશ્રણને હલાવતા રહેવાનું છે, જેથી કરીને તમામ વસ્તુઓ મિક્સ થઈ જાય. તમામ વસ્તુઓ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઘીમાં પલાળેલો ગુંદર ઉમેરી લઈશું. શિયાળામાં ગુંદર પાક ખાવાથી તમને શક્તિ, પોષણ અને કમરના દુખાવાથી રાહત મળશે. ગુંદર આપણે બરોબર મિક્સ કરી લેવાનો છે. ગુંદરને આપણે જેમ ધીમે ધીમે મિક્સ કરતા જઈશું તેમ ધીમે ધીમે આપણું ઘી છૂટું પડવા લાગશે.
આપણો ગુંદર પાક તૈયાર થઈ ગયો છે, એટલે આપણે તેને એક વાસણમાં ઠારી લઈશું. જેમ જેમ તમે ગુંદરને ઠારતા જશો તેમ તેમ આપણું ઘી છૂટું પડશે. આપણું ઘી ઉપર તમને તરતું દેખાશે. આપણો હેલ્થવર્ધક ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેના કાપા કરી લઈશું. કાપા કરવાનું મુખ્ય કારણ એ કે ગુંદર ઠંડો પડી જશે તો આપણે કાપા કરવામાં થોડી મુશ્કેલી પડશે, એટલે ગરમ ગરમમાં આપણે તેના કાપા કરી લઈશું. દરેક વ્યક્તિને શિયાળામાં ગુંદર પાક ખાવો જરૂરી છે. તમે પણ ગુંદર પાક બનાવજો અને ખવડાવજો. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો વધુ લોકોને શેર કરજો.